પૂજ્ય રમજુ બાપુ છે, આપ વડીલો સૌ મિત્રો છો, બધા બેઠા છો. નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, એક કવિની કવિતા છે. નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, મેં દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું. સાંભળજો, નચાવ્યા ઘણાને આજ નાચી રહ્યો છું, દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું, છતાં સમયનું રમકડું બની મારા પ્રભુને ગમ્યો છું, કારણ એણે જેમ રમાડ્યો એમ હું રમ્યો છું. એ ખૂબ બધાએ પોતાનો ભાવ વ્યક્ત કર્યો વીરાતા માટે. પરેશ બહુ સારા ગીતો ગાય છે, સાગરદાને બહુ સારું ગાયું, મનહરભાઈ બહુ સારું ગાયું, બધા બાપુએ બધું બહુ સારું ગાયું, બધાએ બહુ સારું ગાયું છે. દાદની રચના કરી પોપટભાઈ રજૂ કરી. દાદ કવિ દાદ છે ને માયાભાઈ, પ્રકૃતિનો કવિ છે સાહેબ. નાનજી મિસ્ત્રી વાયોલિન વગાડે રેડિયો સ્ટેશન ઉપર અને એ પોતે લોકગીત ગાવા જાય. ચાર કાળી પોતે લોકગીત ગાય, નાનજીભાઈ વાયોલિન વગાડે. આ આકાશવાણીની બનેલી હકીકત આપને કહું સાહેબ. તાર દાદુભાઈ ગીત ગાતા હતા, કયું કે મારા ઘરને પછવાડે સયરું રમે, મને સયરુમાં રમવા મેલો રે ગોકુળિયામાં કાનો રાસ રમે, એ ગોકુળિયામાં કાનુડો રાસ રમે. હા, જાવ જાવ રે ગોરાંદે તમને કોણ રોકે, જાવ જાવ રે ગોરાંદે તમને કોણ રોકે, અમને ઉતારા દેતા જાવ રે ગોકુળિયામાં કાનો રાસ રમે.
એ ગોકુળિયામાં કાનુડો રાસ રમે. આ ગીત ગાયું દાદુભાઈએ રેડિયો સ્ટેશન ઉપર અને નાનજીભાઈ વાયોલિન વગાડ્યું. આ બનેલી ઘટના આપને સામે હું કહું છું. આ બોરડા ગામની બજારમાં છે, ચોકમાં બહાર નીકળ્યા બધા, તો બધા ઓફિસરોને બોલાવીને દાદુભાઈ કીધું કે નાનજીભાઈ વાયોલિન વગાડતા હતા, હું ગીત ગાતો હતો ને મારી અંદર એક ગીત લખાતું હતું. એટલે ઉપેન્દ્રભાઈને બધા આ ઓફિસરો કીધું શું વાત છે? તો કે હા સંભળાવું તમને કે ધીમા ધીમા તું વગાડ મારા કાળજામાં વાગે છે ઠેરવા, ધીરા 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 તું વગાડ કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે ટેરવા, વાગે છે ટેરવા, ધીરા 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 તું વગાડ કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે ટેરવા, વાગે છે ટેરવા. નાનજીભાઈ મિસ્ત્રી વાયોલિન વગાડતા તારા મને દાદુભાઈ કેમ થતું તું ધીરા ધીરા વગાડ મારા કાળજામાં વાગે છે ટેરવા. પછી મને એમ થયું કે આ ટેરવા વાયોલિન ઉપર વાગે એટલું જ નથી, પણ હસતા ભીતું માને ચંદરવે ચાકલે, એ હસતા ભીતું માને ચંદરવે ચાકળે, માંડુ સાંડુ માં મલકાય ટોડલે ટૌકે છે ટેરવા, માંડુ અને સાંડુ માં મલકાય ટોડલે ટૌકે છે ટેરવા. આ ટેરવાની કરામત વાયલિન ઉપર નથી, આ તો બેનુના હાથની આંગળીઓમાં ચાકલા ચંદ્રવા ગૂંથે એમાંય કરામત છે. પણ એક કડી બહુ સારી છે, એક કડી તો હું ભૂલી ગયો છું. એ ખૂટી ગયા હોય નદીયુના નિર્દાદ. હે, એક ગામથી બીજે ગામ જાઓ, નદી રસ્તામાં આવે, તરસ લાગી હોય, પાણી પીવું હોય, પાણી હોય નહીં, ખૂટી ગયા હોય, ખૂટી ગયા હોય નદીયુના નિર્દાદ, એ ખૂટી ગયા હોય નદીયુના નિર્દાદ, ફૂટી ગયા હોય નદીઓના નીરદાદ, પછી અંતરમાં નીરવું ભરાય, વીરડા ગાળે છે ટેરવા. અંતરમાં નીરવું ભરાય, વીરડા ગાળે છે ટેરવા. ક્યા વાત! જીવન જંજાળ ઘડી મમતા ને ખોડલ. જિજ્ઞેશભાઈ મને યાદ કરાવી દીધી ખરી, બોલો. જીવન જંજાળ ઘડી મમતા ને ખોડલે, બાળક બનીને ઊંઘ જાય, માથડા પંપાળે ટેરવા. ક્યા વાત! બાળક બનીને ઊંઘ જાય, માથડા પંપાળે ટેરવા, પંપાળે ટેરવા. ક્યા વાત! આ કવિ, થોડું વોલ્યુમ આપી દો પાછું, એ કોઈ આપી દો થોડુંક બોલવામાં. આ કવિની વાત છે સાહેબ. હા, બસ એમ વાગવું જોઈએ. પાછું અમને ઘટ પડે એટલે સંભળાતું તો હોય, તમે તો આપતા હો, પણ અમને પાછું ઘટપણ નહીં સાહેબ, સંભળાતું ન હોય. બીજું કાંઈ વાંધો નથી એમાં. પણ પ્રકૃતિના કવિ, કવિ દાદ છે એ પ્રકૃતિના કવિ છે સાહેબ. હા, હવે સાંભળજો એક કવિતા એની જબરજસ્ત. કે એને એક રે ફૂલડું જ બોલીને ફેંક્યું રે લોલ, એ સંધ્યાએ એક રે ફૂલડું જ બોલીને ફેંક્યું રે લોલ, તા તો ધરતી આખી બની ગઈ રંગ ચોડ, જો આ સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લોલ, સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે.
વાંધો નહીં, હાલે હાલે. એકરે ફૂલડું જબોલીને, દાદુભાઈની કલ્પના તો જુઓ સાહેબ, તમે વિચાર તો કરો, એક જ ફૂલડું સંધ્યાએ આમ જોયું, રંગમાં બોલ્યું અને આમ ઘા કર્યો તો ધરતી આખી બની ગઈ રંગ ચોળ. જો આ સંધ્યા શ્રાવણની રમે હોળીએ, પાછી સાહેબ હોળીએ રમે છે. હે, અને પછી શું કર્યું કે હરિયા રૂખડામાં કેવા રંગ ભર્યા લો, એ ઓલા હરિયા રૂખડામાં કેવા રંગ ભર્યા લો, વગડે જાણે વેલડા હાલા જાય જોવા, વગડે જાણે વગડે જાણે વેલડા હાલા જાય જોવા, સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લો. આહા, વગડે જાણે વેલડા હાલા જાય જોવા, સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લો, સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે. ક્યાં બાત, બરાબર બરાબર. અને મને આ બધી કડી ગમે છે સાહેબ. મને આમ જ્યારે જ્યારે આ ગીત બા માયાભાઈ હું ગાઉં ને ત્યારે મને શેર લોહી ચડે સાહેબ. હા હા, આ સ્ટેજ ઉપરથી હું તમને કહું છું. અને ડુંગરાની એ ટોચું કેવી લાગતી રે લો, ડુંગરાની ટોચુમાં જે રંગ જાય છે ઈ કેવો લાગે સંધ્યાનો. એ ઓલા ડુંગરાની એ ટોચું કેવી લાગતી રે લો, કોઈ જોગીડાની જટામાં ગુલાલ જાને જોગીડાની, કોઈ જોગીડાની જટામાં ગુલાલ જો આ સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લો, કોઈ જોગીડાની જટામાં ગુલાલ જાને.
જોગીડાની જટામાં ગુલાલ જોવા સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લોલ. ક્યા બાત, ક્યા બાત. અને છેલ્લી ઘડી હદ અદ્ભુત, થોડું વોલ્યુમ આપજો સાહેબ. ડુંગરાની ટોચું કેવી લાગતી રે લોલ. ખેર ઈ ગવાઈ ગઈ ઘડી. દાદલ વસુંધરાને સત ચડ્યા રે લોલ. એ કવિ દાદલ કે વસુંધરાને સત ચડ્યા રે લોલ. કોઈ રાજપૂતાણી બેઠી અગન જાળ, કોઈ રાજપૂતાણી એ બેઠી અગન જાળ જોવા સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લોલ. એ ઓલી સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લોલ. અને એક વાત ટૂંકી કરી દઉં, એક ગીતના અર્થ કરીને પછી ઘણો સમય લેવાઈ ગયો છે, હું બોલ્યા કરું તો તમે સાંભળ્યા જ કરો. પણ તખતદાનભાઈ દાન અલગારી મસ્ત કવિ હો. દાન અલગારી એટલે હા, એને એક ગીતનો અર્થ કીધો સાહેબ. આપણો ઘરનો Dayro હું ન ભૂલતો હતો, આ પહેલી વાર કદાચ બોલતો હોઈશ, પણ આપણે ત્યાં એ ગીત ગવાય છે કે નટવર નાનો કાનો રમે છે મારી કેડમાં, કે તો ગોરી તને ઘોઘાના ઘોડ. કેડમાં બેઠો બેઠો પછી એની કઈ હસરત કે તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં, ચિતલની ચુંદડી મગાવી દઉં, નગરની નથડી મગાવી દઉં, એ શક્ય નથી દાન અલગારી કે. પણ એમાં ઘટના પડી. કોઈ પણ લોકગીતની પાછળ કંઈક વેદના પડી હોય છે સાહેબ. હા, અને વેદના છે ને વેદ ઉપરથી આવી છે. આંસુ છે ને એ બધા પ્રદેશની ભાષા છે. બધા પ્રદેશની કોઈ ભાષા હોય ને, બધા રાજની કોઈ ભાષા હોય ને, તો એ આંસુ છે. હા, એક અઢાર ઓગણી વર્ષની દીકરી મરકીનો રોગ નીકળ્યો અને એ રોગમાંથી બચવા ખાતર હાલી નીકળી. એક ગામ બીજું ગામ થાતા થાતા એ ગામના ચોકમાંથી નીકળી તો એક મૃત્યુ પથારીએ પડેલી માં એના ડહકા જોઈ અને એ ઓરડામાં જઈને કીધું કે માં, જીવ નથી જાતો તો કે જીવ તો જાય, પાછો આવે છે, મારા દીકરાને ઉજેરીને મોટો કોણ કરશે? એમ છે તો કે હા, એમ કરી માં, તારા દીકરાને મને વચનથી પરણાવી દે, હું ધણી તરીકે ઉજેરીને મોટો કરીશ.
અને એમ કે છે, એ અઢાર ઓગણી વર્ષની દીકરી બે અઢી વર્ષના દીકરા હારે પરિણીતિ, માનો જીવ નીકળી ગયો. પછી કોકવારી ધણીને કાખમાં નાખી પાણીની હેર ભરવા જાતી છે, એ ધણીને કાખમાં નાખી ગામના પાદરમાં રાહડા લેવા જાતી છે, એ ગામના પાદરમાં છાણનો હુંડલો નાખવા જાતી છે અને બજારમાં બેઠા બેઠા કંઈક જુવાનોને લાલચ દેતા હશે કે તો ગોરી તને ઘોઘાના ઘોડલા મગાવી દઉં. તે દી આ દીકરીએ કીધું હતું કે ઘોડલાનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં. તમે મારી કેડમાં મારો ધણી છે એટલે તમે મને પ્રલોભન આપો ને, ચૂંદડી મગાવી દઉં, ઘોડલા મગાવી દઉં, હે ચૂંદડીનો ઓરનાર કાનો રમે છે મારી કેડમાં. આવા જે કવિઓની વેદનાના અર્થો છે ને, એણે મને તમને જીવાડી દીધા છે સાહેબ. એ લોકગીતો જીવા છે. હા, વિશેષ વાત તો હવે હું શું કરું, પણ સમય ઘણો થયો છે. માયાભાઈ, એક કવિતા તો બહુ માયાભાઈ ગાય છે, હું ગાઉં છું, તખતદાનભાઈની રચના છે કે મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું એટલે હું ખબર તમને? ખાણીપીણીની મોજની વાત નથી કરતા તખતદાન, દાન અલગારી છે. એ મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું. મહેશભાઈ, વર્તમાનમાં રહેવું, ભૂતકાળમાંય નહીં મોજ નથી અને ભવિષ્યમાંય નથી, વર્તમાનમાં જ છે. હા, અને એનો તમને દાખલો આપી દઉં. તમે જમવા બેહો અને ખાવા બેઠો અને એમાં માનો શાક બગડી ગયું અને તમે ને હું કોઈ પણ એક્સ વાય ઝેડ વર્તમાનમાં હોય તો મને તમને વિચાર આવે કે મારા પત્નીને છોકરાએ કામ કરવા નહીં દીધું હોય, શાક બરાબર બેસ્વાદ થઈ ગયું છે, એને કંઈ તકલીફ છે, એની તબિયત બરાબર નહીં હોય, અને તમે એક બાજુ વાટકો મૂકી દો આ વિચાર કરીને અને સંભારનો રોટલો ખાવ ને તો તમને અમૃતનો ઓટકાર આવશે. પણ શાક બગડ્યું ને તમે બગડ્યા એટલે બધું બગડ્યું સમજી લેવું, પછી હળગી ગયું સમજી લેવું તમારે. આ આ મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું. વર્તમાનમાં કોણ રહે છે સાહેબ? કોઈ મહાપુરુષો રહે છે, સમાધિમાં રહે છે, કોઈ સાધુ પુરુષ રહે છે, કોઈ સમજદાર માણસ રહે છે. બાકી વર્તમાનમાં કાં તો ભૂતકાળમાં હોઈએ અને કાં તો ભવિષ્યમાં પડ્યા હોય. પણ મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે બાવલિયા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે અગમ ગોચર, અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે બાવલિયા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રહેવું રે.
પેલી કડી સાંભળજો સાહેબ. હા, ક્યાં વાત. કારમીણ પાણા ન કાળ જાવીંદી અને કૂપલું ફૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે. લેર આવે આ લેર આવે લખ લાખ દરિયાની તો બસ લૂંટતા રેવું રે બાવલિયા, મોજ મારેવું મોજ મારેવું. થોડુંક જોરથી બોલ, ધીરે ધીરે બોલે લ્યો. એને કાળ કરે કાળ કામનું એમાં કાંઈ નો હાલે રે, મરવું જાણે મર જીવાને ઈ તો રમતા તાલે રે. એ જી અંત આદિ નવ જાણતા રે તો તરતા રેવું રે બાવલિયા, મોજ મારેવું મોજ મારેવું. આખી કવિતા તો બહુ મોટી છે, પણ મને એક કડી બહુ ગમે છે કે ગોતવા જાવ તો મળે નહીં ગોતો ઈ ગહન ગોવિંદો રે, એને ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે, અને હરિભગતુને હાથ વગો છે પ્રેમ પર ખંદો રે. બાકી અહંકારનો અંતલો ઓઢીએ હું અને તમે એને ગોતવા જાય તો મળે નહીં, પણ હરિભક્તુને હાથ. દાસી જીવન છે ને બહુ રૂપાળા હતા સાહેબ, બહુ સરસ લુગડા પહેરતા અને ખોળામાં રામસાગર લઈને ગામડે ગામડે ભજન કરતા, Santvani કરતા દાસી જીવન. એમાં ગામડામાં અને એના ભજનો બહુ સમન્વયના હતા. એ જી દાસીને તેડી જાજો તમારા દેશમાં, દેશમાં દેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. એજી ભગવાન લુગડા મારે અંગડે બિરાજે રે, ફરવું સાધુડા કેરા રે વેશમાં વેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. સમન્વય જોજો. લીલુડા લુગડા એ મારે અંગડે બિરાજે રે, ફરવું ફકીરું કેરા રે વેશમાં વેશમાં, દાસીને તેડી જાજો તમારા દેશમાં. એ ગામડા ગામની માલમાં ભજન ગાય, ખોળામાં રામ સાગલી. એમાં એક જણાએ ટકોર કરી કે ભજન ગાવાના આવા ઠઠારા નો પોહાય. દાસી જીવન કાંઈ બોલ્યા નહીં તો એની મસ્તીમાં હતા. બીજી વાર કીધું તમને કહું ભજન ગાવાના આવા ઠઠારા નો પોહાય. બહુ રૂપાળા લુગડા બહુ શોખીન હતા પોતે, એમ કે છે. બીજી વાર કીધું તો બોલ્યા. ત્રીજી વાર કીધું ને તારે કીધું કે આ શેઠાણી બેઠા આમાં એને દાગીના પહેર્યા, ઘરચોરું પહેર્યું ને આવું કેમ ઠઠારો કરીને બેઠા? ઓલો કે એ તો કરે ને, મારા ગામના નગર શેઠ છે ને એની શેઠાણી છે, એને ઘરેથી છે, એ તો ઠઠારો કરે ને. ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી દાસી જીવન કે એટલો ઠઠારો કરતી હોય, હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું, મારે કેટલો ઠઠારો કરવો જોઈએ સાહેબ. એની એની જે રુજુતા, એની જે એની એની જે કરુણતા છે એ અદ્ભુત છે સાહેબ. હમ અને રામ કૃપા એને રોજ દિવાળી. રામનું નામ લઈ લ્યો ને સાહેબ. ભગત બાપુ લખ્યું છે, દુલાભાયા કાગ ભગત બાપુ. હે હા એ જ કૂડ રાવણ તણો નાશ કીધા પછી અને રામને એક દીવે મંગાવ્યો. મુજ તણા નામથી પથ્થર તરતા હતા, ગા બધો ઢોંગ કોણે ચલાવ્યો? એ જ વિચારમાં રામ ઊભા થયા, નવ પછી કોઈને સાથ લાવ્યા અને સર્વથી છુપતા છુપતા રામજી એક દીએ દધી તીર આવ્યા. હનુમાનજીને વિચાર થયો કે મારા પ્રભુ કંઈક ચિંતામાં છે. ચોરના જેમ સંતાપ હનુમાનજી વૃક્ષની ઘટાથી નિરખે છે. ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું, આ રઘુનાથજી શું કરે છે? કાંકરી એક લીધા પછી નાથજી ચૌદિશે રામજી નજર કરતા તા ફેંકતા કાંકરી તુરંત તળિયે ગઈ, તસ્કરે જાણીએ હોય લૂંટા. ત્યારે હનુમાનજી કહે છે, તારનારા બની નિર્મા ઢકેલો, માફ કર કરો કરી ભૂલ બારે, એ તમે તર છોડશો તે હને નાથજી ત્રણ લોકમાં પછી કોણ તારે? એમ રામ કૃપા એને રોજ દિવાળી સાહેબ. છેલ્લી કડી વાત પૂરી કરી દઉં.
કે રામ કૃપા એન રોજ દિવાળી રંગના ટાણા રે, જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી રંગના ટાણા રે. આમ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. સાહેબ, નો ખૂટે એને કોઈ દિવસ. હે, એક જણો બજારમાં ભાઈ રોડ ઉપર રસ્તા ઉપર હાલ્યો જતો હતો ને ખેતરમાં એક જણો વાવણી વાવતો હતો. એટલે ઉભો રહીને પૂછ્યું, હું વાવો? તો કે એ નથી કેવું. તો કે કાંઈ નહીં, નો કે તો ઉગશે તો નહીં ખબર પડે. તો કે નથી વાવવું, જા, હું વાવું ની ઉગે ને તું જોઈ મને પોહાણ જ નથી જાય. હવે આને ક્યાંથી બે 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 સિંહ ભેરા ક્યાંથી થાય છે? એ કાંઈ કરવું જ નથી એને. હે, અમારે ત્યાં એક જણો એવો આરહોળો સાહેબ, ગામના પાદરમાં ઓટા ઉપર બેઠો રહ્યો ને પગ ઉપર પગ આમ ચડાવી અહીંથી આમ જોવે બધાના ગામમાં કોણ નીકળ્યું કોણ ક્યાં જાય. એમાં એક જણે કીધું કે કેશોદની બસ કેટલા વાગે નીકળશે, કેની કોરથી આવશે? એટલે આ આ આ હાથ હતો ને આમ કર્યો, આમથી આમ કે ભલા માણસ બોલતોય નથી, ઊભોય નથી થતો, નીકળ્યો હાથ જ ઉલાર છે કે. તો હું તો હું તો કે આ ભેહું પાણીમાં પડીને એ આખો દી પાણીમાં પડી રહે અને ઘેરે આવીને પાણી પીએ, ત્યાં નો પીએ, નદીમાં નો પીએ, અમારે ઘેરે આવીને પાણી પીએ, એના દૂધ અમે ખાઈએ છીએ. આળો કેટલી હોય સાહેબ, આળો તો મારી નાખે માણસને સાહેબ, રહેવાનું નથી. ગરાહના ગરાહ હોયા ગયા ને મહેશભાઈ, હાવ સાચું ને, ખોટું તો નથી. કામ કરે એની ખોટી એ કોઈ દી ખૂટે નહીં દાણા રે, દાન અલગારી એને કાંઈ કર્યું નહીં થતા આવી કવિતા લખી હો. દાન અલગારી કે હાલ શું થઈ નવ આઈ ખું રે, મોજ મારે હું મોજ મારે હું મોજ મારે. તકદારભાઈ કોઈએ કીધું તમે તો કાંઈ કર્યું નહીં, તો કે હું મારું તું કરી, હું તારા માટે આ કહું છું બધું. હે આળસુ થઈ નવ આખું ખોવું રે, મોજમાં રહેવું મોજમાં રહેવું મોજમાં મોજમાં રહેવું. એટલે હું અને તમે પરમાત્માને માતાજીને પ્રાર્થના કરીએ કે બને ત્યાં સુધી વર્તમાનમાં રહેવા દઈએ. વર્તમાનમાં જે કાંઈ નામ સ્મરણ સાધના જે કાંઈ છે એ નથી ભૂતકાળમાં નથી, ભવિષ્યમાં નથી. હરિઓમ તત્સત. જય માતા.